સુખ હોય પણ શાંતિ ના હોય તો સમજવું કે તમે ભૂલથી સગવડને સુખ સમજી બેઠા છો. અત્યારના લોકો વ્યક્તિના સ્વભાવ કરતા પૈસા અને તેના હોદ્દાને વધારે માન આપે છે. સાચા સંબંધો તો મુશ્કેલીમાં બને છે સાહેબ, બાકી જલસા હોય તો આખું જગત બાજુમાં જોવા મળે છે. પોતાની આદત પ્રમાણે ચાલવામાં એટલી ભૂલ નથી થતી જેટલી દુનિયાનો ખ્યાલ અને લોકો શું કહેશે એ મનમાં રાખવાથી થાય છે. ઈશ્વર સાચાને ઓછું આપે છે પણ સાથ પૂરો આપે છે, જ્યારે ખોટાને બધું આપે છે પણ સાથ નથી આપતા. સાચી લાગણીનો ટેકો જો મળી જાય ને સાહેબ, તો પછી લાકડીના ટેકાની જરૂર નથી પડતી. બદનામીની બીક તો એને હોય છે દોસ્ત, જેનામાં નામ કમાવાની હિંમત ના હોય. ખોટી વાતને સાંભળવાની મજા ત્યારે આવે જ્યારે સત્યની તમને ખબર હોય. તમારી કિંમત ત્યાં સુધી જ છે જ્યાં સુધી તમારી પાસે એવું કંઈક છે જે પૈસાથી ખરીદી શકાતું નથી. માણસ ભલે ગમે તેટલો સમજદાર હોય પણ એ કોઈની લાગણી ના સમજે ને તો એવી સમજદારીનો કોઈ મતલબ નથી.